તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તમારા બધાનું સ્વાગત છે નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. જોઈ લો, હાય કરી દઈશું. તો ભાઈ હું લઉં લઈને જાઉં છું આજ પેલા ઘરે. હવે તમને મળીએ બસ સ્ટેન્ડ. તો મિત્રો હમણાં આવી ગયા છે, જો આ ઊભો ખંભાળિયાનો ઈકો. આ બેઠા જો ખાલી. ટાટા કર દે, ટાટા. બંડાળો અટનો તો જે નાની છે તારે હો નહીં છે. અલે શું ટાટા કર દે, ટાટા. તો ભાઈ હવે હું જાઉં છું ઘરે ને ઈસુ જાય છે એના ઘરે. ને ભાઈ મારો ઘરે બર્થડે છે તો ઈસુ છે ને હમણાં કેક લઈ આવી છે, જોઈ લ્યો આમાં પડ્યું છે. ઈસુ કેક લઈ આવી છે ને? હે નથી લઈ આવી? હાલ તો હવે ટાટા કર દે, હાલ બધે કે ઈડા ઈડા ટાટા. ભલે હાલ તો પાછી ફોન કરો. તો મિત્રો હમણાં વાગી ગયા છે બપોરના સાડા બાર. ના ભાઈ ગાડી હજી ઉપડી નથી, ઇકો ઉપડે ત્યારે થાય, માણસો થાય ને ત્યારે ઉપડે ભાઈ, પીવા ના ઉપડે. મારા એક એક બે માણસ જ્યારે માટે તો ના ઉપડે. એટલે એને આજ મારો છે બર્થડે ભાઈ, આજ નહીં સોરી કાલે છે. આજ અગિયાર તારીખ છે, કાલે છે બાર, બાર તારીખે, બાર સપ્ટેમ્બર, નવમો મહિનો હાલે છે સપ્ટેમ્બરનો. ગાડી ઉપડે ને ત્યારે થાય ને ભાઈ મેં કોઈને ફોન કર્યું નથી ઘરે કે ક્યાંય કર્યું નથી કે હું આવું છું. મેં મારા ભાઈબંધને એમ કીધું છે કે હું આવું ને એટલે હું આવું નહીં, તારા માટે એક સરપ્રાઈઝ છે, તું અહીંયા કે અહીંયા આવજે. મેં એને એમ કહી દીધું છે. હું એને ફોન કરી તો એ લોકેશન ઉપર એ પૂગશે એટલે હું ઊભો હશ હું <laughs> એ હતું. મેં મારા ભાઈબંધને એમ નથી કીધું. મારા ઘરે મારા પપ્પાને તો ફોન કર્યો હતો, હમણાં એક પાર્સલ આવ્યો હતો સલાયા, તો મેં મારા પપ્પાને કીધું કે પાર્સલ લઈ આવું, બાકી મેં કાંઈ બીજું કંઈ કીધું નહીં કે હું આવું છું કે નથી આવતું. ઘરે સરપ્રાઈઝ દેવાનું છે ભાઈ, એટલે જ. અને હવે તમને ગાડી ઉપડે ત્યારે મળીએ, તો તમને પછી મળું.
તો ફાઇનલી મારી ભાઈ ગાડી ઉપડી ગઈ હતી ને હું નીકળી ગયો અને પૂગ્યા છે અમે આપા લાખાસર. અને વ્યૂ જોઈ લ્યો ભાઈ એકવાર, જોરદાર વ્યૂ છે હવે. તો હવે તમને મળીએ પછી. તો ફાઇનલી હું મિત્રો પૂગી ગયો છું ખંભાળિયા. અને હમણાં મેં મેં કોઈ દે કીધું નથી, ભાઈબંધને કીધું છે કે તારા માટે સરપ્રાઈઝ છે, આવજે અહીંયા. હવે હજી ચાર મિલન ચાર ચાર રસ્તા આગળ જાઉં પછી ખબર પડે. હમણાં તો હાલીને જાઉં છું. હવે શું થાય, ચાર મિલન રસ્તા આવે ને રિક્ષાવાળાને કહેશું ને તો એ કે ચાલીસ રૂપિયા અને સાઠ રૂપિયામાં તો લાલપુરથી ખંભાળિયા આવી એટલે. તો મિત્રો હમણાં છે ને મને મળી ગયો છે રિક્ષા. હવે જાઉં છું મિલન ચાર રસ્તા, ત્યાંથી આપણે સલાહના મળી જશે. આપણે ત્યાં સોરસલે ઉતરી જાવ. ઓલાને ફોન કરી દેવું, રોટલા પીએ કે ના પીએ.
अच्छा।
તો મિત્રો હું આવી ગયો છું નાગનાથે ને અબજલ આવે છે મારો ભાઈબંધ. એને મેં કીધું છે કે તારા માટે સરપ્રાઈઝ છે, આવ્યો છે દેખાય. એને મેં કીધું સરપ્રાઈઝ છે તારા માટે. આવ્યો જો, આવો મારી જાન આવો.
ભણવા સાલા ખોટું કરે લાગે છે સાલા.
મસ્તી કહેતો હતો કે ખબર ન પડી, ખબર કોઈ કાચી હોય. જો આવી ગયો ભાઈ.
હાળ કરો સાલા, તું મને ના આવે સાલા.
હવે તમને મળું ઘરે, ઘરે સરપ્રાઈઝ થઈ ગયો. ઘરે કોઈને ફોન નથી કર્યો, હવે ઘરે મળીએ. તો મિત્રો હું છે ને ઘરે પૂગવા આવ્યો છું.
જો તો કગરો
આવી રહ્યો મારો ઘર, આવી રહ્યો જો, કોઈને ખબર નથી. આવી રહ્યો મોહનભાઈ,
આઈ ગયા મામદભાઈ.
મોહનભાઈને જોઈ લ્યો ભાઈ.
હાલો, આઈ ગયા મામદભાઈ.
શું છે મોહનભાઈ,
તારે
વીડિયો તો એ છેડો નહીં કે.
કોઈને ખબર નથી ભાઈ તો હું આવી જાય ઘરે.
હા, ના,
નથી ખબર ના.
અફજલ તેડે લાવ્યો અમે.
અનકે નાચી અનકે ત્યાં પેલા સાત પડે જાય.
મામા સણદળ ને ધક્કો બકો.
अच्छा।
અહીંયા તો ભાઈ બધા સાફ કરી નાખ્યું છે.
વારી જ કઈ
જો એટલે ટેપ નખાવી દીધી છે ટ્રેક્ટરમાં, છત્રી બત્રી, અરીસા બારીસા બધા.
લાઈટ ઈ મેં સાવ છે.
બાપુ ને જો કરી આવે ને જો આવે.
પછી હવે તમને દેખાડી. તો હવે પછી મળ્યો ભાઈ.
આ તો બંધ કરી દે, તો બંધ ન ભરે.
પપ્પા જમવાનું દેહો
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ? अबे।
નીકળી જાય ઘરેથી જ વયો જા તું, નીકળ.
ના, આને કે નીકળ ભાઈ. તો હવે તમને પછી મળીએ. તો મિત્રો હમણાં વાગે છે સાંજના બપોર પછીના સાડા ચાર ને ભાઈ હું ટેપ ચેક કરવા આવ્યો હતો. ટેપ બાંધીને રાખી છે વરસાદના હિસાબે, વોટરપ્રૂફ નથી આપણા આગળ. અને કવાલી ચાલુ કરી છે. વાઘામાં તો જોરદાર છે, પણ વધારે અવાજ ના કરાય કારણ કે આમાં કોથરી વીટેલ છે ને ફાટી જાય, બીજું કાંઈ નથી. પપ્પાને ઉઠાડી દઉં, પપ્પા ઉઠીને સીધી ગારી દે. હવે તમને છે ને પછી મળીએ. મારા ફોનમાં રિચાર્જ પૂરો થઈ ગયો ભાઈ, તો હવે રિચાર્જ બિચાર્જ કરાવી લઉં, પછી મળીએ. તો મિત્રો હમણાં વાગે છે સાંજના સાડા પાંચ. ઓહો ભાઈ, ના જોઈ લ્યો આપણી વાડી ભાઈ. હવે ભાઈ મારા બાપે છે ને રેડી કરી નાખ્યું છે મારા માટે, એટલે તો હું આવ્યો છું. આ માંડવી દેખાય ને આ પટ્ટામાં, જોઈ લ્યો ભાઈ. હવે આપણે હવે મહેનત કરવાની છે, બિઝનેસ કરવાનો છે સાત આઠ કરોડનો.
Are you serious? Pay for what?
જોઈ લ્યો ભાઈ, બાકી આપણો વ્યૂ હવે તમને છે ને વાડીમાં જઈને દેખાડું. હવે મસ્ત આવશે. હવે નથી આવતું કહેજો કમેન્ટ કરીને કેમ છે બાકી વ્યૂ ભાઈ. જોઈ લ્યો ભાઈ, આજે આજે પાડોશી ના પડે ભાઈ. હમણાં શૂટિંગ કરીએ છીએ ત્રિપોટથી ભાઈ, મસ્ત આવે ને? આવે ને ટ્રેક્ટર હવે કંઈક લુકમાં આવે ભાઈ, જોઈ લ્યો. છત્રી બત્રી નખાવી લીધી, ટેપ ટેપ નખાવી લીધી. બસ મારો થોડો ઘણો લુક ઘટે છે, મતલબ ફોન બોન હવે લઈએ કાંઈક મોંઘામાં આવ્યું. શું કહેવાનું છે, આઈફોન આવે છે ભાઈ મારા માટે. સાચું કહો, મસ્તી નથી કરતો. બે દી પછી આવશે ભાઈ, હમણાં નહીં આવે, કારણ કે મારો ભાઈ લઈને આવે છે આઈફોન. મસ્તી નથી કરતો, તમને લાગે કે હું મસ્તી કરું છું પણ નથી કરતો ભાઈ. બાકી બાકી ખાઈ લે. પપ્પા નીચે છે, આપણે માથે છે. પપ્પાના સામે ખાતા નથી, આપણે એટલી વધારે ખાતા નથી. તો હવે છે ને તમને મળીએ વાડીમાં જઈ માંડવી બાંડવી દેખાડીએ. તો મિત્રો અમારે છે ને વાડીમાં છે ને ગામમાં લાઇટનો ફોલ્ટ છે, બરાબર છે, તમને ખબર જ હોય લાઇટવાળાને. હમણાં છે ને લાઇટ આવી છે, તો પપ્પાએ ઉતાર્યો હેઠે. એ કે ગદપ પીવડાવી દે, હાલ થ્રી ફેસ આવી છે. હજી તો ભાઈ આવ્યો નહીં, ત્રણ ચાર કલાકે નથી થઈ ગઈ, એટલે ગદપ પીવડાવી દે, હાલ ગાયો ગા મારો ભાઈ. મેં કીધું જો આપણે પાણી હાલે ને આ મોતરનો દદેડો થાય જોઈ લે, આપણે હવે પીવડાવી દઈએ. હું બીજું શું હું કયો છો. હા ભાઈ, વરસાદમાં છે ને ગદપનો સાવ પૂરો થઈ ગયો છે, નકર એક નંબર ગદપ હતી. જો દાંતેડો પડ્યો છે. વરસાદનો સાવ, વરસાદ આવ્યો ને એટલે સાવ પૂરો જ થઈ ગયો ગદપનો. હવે ગયા વટ તો કાઢી લીધું છે, એક વટ કાઢીએ ને તો કંઈક થાય સારી આવી થઈ જાય. જો બરી ગઈ ભાઈ, અડધી માથે ગદપ બરી ગઈ, જોઈ લ્યો. એવું હાલ છે ભાઈ અમારે બધું વાડીમાં. ઉપરવાળાનો શુકર છે કે જો આ માંડવી આવી છે વરસાદમાં આવા તો. એવું નથી કે અમારે જ છે, બધાને એવી જ છે, બધાને બધાને મતલબ પાડોશી પાડોશીને અને બધાને. તો હવે આપણે છે ને એકવાર ચેક કરીએ, ખિસ્સામાં રાખી દો, પાછળ ભેટમાં તો રહેતોય નથી. એ બે છોટા આપણે છે ને જોઈએ કેવી માંડવી છે, અહીંયાથી લઈએ ભાઈ. ઉખડી ગયો ભાઈ. જો ભાઈ આવી માંડવી છે ભાઈ, દોડવા આવ્યા લાગ્યા છે.
હજી તો આમ વાર છે આને, ઘણી વાર છે. જો હું ને મારા પપ્પા છે ને બે પાણી વારી, મારા પપ્પા આવ્યા છે. પપ્પા આવી છે માંડવી? હવે જોવાય મારા પપ્પા જો લાગે છે હજી ફાલ ફાલ લાગશે હજી.
પાણી તો લગ્ન નથી.
જો હજી ભાઈ સુયા બેઠા નથી હજી, કોક કોક ને કોક કોક બેસી ગયા છે. હું તો જવા માથે એક ઉખડી આવ્યો. ખોલો તો એક કેવી માંડવી ભરાણી,
હમ
એક ડેડો ખોલો તો સાવકો ફૂટો ને એવો ભરાઈ ગયો ભાઈ, જોરદાર ભરાણો ભાઈ.
ભરાઈ ગયા.
હમ ભરાણી ભાઈ જોરદાર છે માંડવી. હજી થોડોક બાકી છે, સુયાને બેસી જાય ને થોડોક, બધા સુયા બધાને બેસી જાય, અમારે બેસી જાય, પછી એક ઉગમણો ઘા કરી જાય ને પછી કંઈક મજા આવે ભાઈ. હાવકા છે દાણે.
પાણી નખણ નથી. હા, પાણી મેળો ચાંચ માયણો ને ધોરિયો પાયણો.
હા મારા પપ્પા કહે ભાઈ અહીંયાથી છે ને ધોરિયો આખો કરવો છે, આમ પાણી નીકળવા ના દેતો, કેમ કે હમણાં હોય વરસાદ નહીં થાય ને તો માંડવીને પાણી તો પાવા જ જોઈએ ને. એક તો લાઇટના કંટાળા છે, એટલે બધું છે. પાણી જો એટલો ક્યારે અહીંયા પૂગ્યો છે. અહીંયા કતરા કરાય વારી છે ભાઈ. હું છે ને નાખો નાખો પપ્પા રાડું પાડે વાર વાર જલ્દી વાર. તો આપણે નાકો વારી નાખ્યો છે, આ નાકામાં જાય છે. અહીંયા પાણી ભરાશે. ઓહો, આંબો ક્યાંથી આવ્યો? આંબો વાવ્યો છે પપ્પાએ તો. કેટલા વાવ્યા આંબા? આંબા કેટલા વાવ્યા? હમ પાણી રાણ અહીં જ વેંદો, અહીં જ વેંદો પાણી બંધ થઈ થયા ને ના તો છલકાય તો બધું. કેમ ભાઈ બાકી મજા આવે ને આજ બ્લોગ જોવાની? જો તો સીલિંગમાંથી આ ડાયરેક્ટ પીઓપી.
સોરી સોરી, પીવીસી મારી આ જો ડાયરેક્ટ ખેતી. હું શું કામ આવ્યો છે ખબર છે મિત્રો તમને? મને છે ને મારા પપ્પા, મારે ભાઈ આ જો દેખાય છે ને માંડવી, એને ધ્યાન દેવાની છે. અને ભેરો ભેર આજ અગિયાર છે, કાલ બાર તારીખ છે, એટલે અઢાર તારીખ, અઢાર મતલબ અઢાર વર્ષ પૂરા થાય છે મને કાલે બાર તારીખ, બાર સપ્ટેમ્બર. એટલે તમારો ભાઈ શું કરવાનો ખબર છે? એ અફઝલને મેં કીધું છે કે ભાઈ હવે તમારું બહુ થયું છે, મતલબ બહુ મતલબ કે હવે મને શીખાડી દ્યો ઇકો ગાડી તો આમ હાલે જ છે, તમારો ભાઈ રાઈડર છે, બરાબર. અને કાર્ડ પાસપોર્ટ, જી હા, કાર્ડ પાસપોર્ટ આપણે વાત થઈ ગઈ છે ભાઈબંધથી, તો એ કે અઢાર વર્ષનો થઈ ગયા એટલે મારો ભાઈ દોડ્યો જાય આવ, કાંઈ વાંધો નહીં ભાઈ, મને આવવા દે સલાયા સોળસલા વાળી વિસ્તાર. એટલે હું તારા આગળ અઢાર વર્ષનો થઈ જાઉં પછી, આજે અગિયાર છે અને કાલે એ જોઈ લ્યો હેદર આવ્યો, ક્યાં ગયો ભાઈ? મને કહે એ ભાઈ ગયો ભાઈ ગયો, જો મને કે આવવા દો એ કે. ને એવું છે ભાઈ, કેમ કે ગાર્ડને પાસવર્ડ બનાવી લઉં ને તો મારો કંઈ નક્કી જ નથી. હું અઢાર વર્ષનો થઈ ગયો ને તો મારું કંઈ નક્કી જ નથી. લગભગ તો હું મોસમ કાઢી લઈશ ને તો ક્યાંક ને ક્યાંક બહાર નીકળી જાય, ને બહાર જવાનું નહીં થાય તો હું અહીંયા જ રહી. હાલ હાલ ડાયો ડેકો હાલ, જો આવે હો, જો આવે દોડતો દોડતો આમ ફરી ને અહીંયા સેઢા પાડેથી આમ આવશે. આને મિત્રો રસ છે વિડીયો બનાવવાનો, બહુ રસ હો, ફોટા પાડાવવાનો, વિડીયો બનાવવાનો બહુ રસ.
હેલો મિત્રો, કેમ છો તમે?
જોરથી બોલ હલિયો ચાલ.
હેલો મિત્રો, તમે કેમ છો બધા?
મજામાં ને?
મજામાં ને?
તમારું સ્વાગત છે નવા વિડીયોમાં.
તમારું સ્વાગત છે નવા વિડીયોમાં.
હમ સરખો ચાલ ભા અહીંયા જો જોજે ભાઈ, સુફિયાન ચાચુના ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
નીકળો ત્યાં તો ભાઈ.
આ ગુજરાતી મેં બનાવજો હા પાંજે. ને અમારી આજ માંડવી જોઈ લ્યો, કહી દે માર ઠેક હાલ, પાણીમાં ઠેક માર ના.
લુખા પાણીમાંથી ફેંક મારે એમ કીધું, એના પાણીમાં જમ્પ માર્યો ભાઈ. ચપ્પલ ઉતારાણા તે. હાલ જોઈ લઈએ આને હવે. હા જો આ ભાઈ મારા ભાઈની આના પપ્પાની છે ને માંડવી જોઈ લે ભાઈ. આની જોરદાર છે ને આપણી જોરદાર છે ને બધાની મસાલા જ છે, કોઈને કાંઈ વાંધો નથી. આવી વરસાદ પડી તોય બધાને સુભાન અલ્લાહ જ છે ભાઈ માંડવી. હું છે ને હવે શું કહ્યો છે, ડેલી બ્લોગ બનાવું લાગ્યો ભાઈ મને કરો લાગો ના. હા હા બેડીના કંડા ઘડી ગયા ભાઈ મારા પગમાં. જોઈ રહ્યો આ બેડી. હા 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 તું હલ્યો ને ભાઈ, હલ્યો જ તો લગ્ન ને ડુગર વગર રાડું બંધ નહીં કરે. જોઈ લ્યો કધેડા કેવડો મોટો કવડો કધેડો છે, જોઈ લ્યો. લાઈટ નથી આવી, લાઈટ આવશે ને મોટર ચાલુ કરી નાખે ઘરે. આપણે જવું જોઈએ, જાવું જોઈએ હળી મારી પાછો. હા ટકલા હા કીએ ને એવું હાલે ભાઈ.
હા,
ને આપણે બીજી એક વાત કહું, આપણે બ્લોગ તો મોટો બનાવેલો પણ આપ આમાં છે ને અપલોડ કરવાનું છે ને બહુ પ્રશ્ન મોટો છે. કેમ કે આપણે રિચાર્જ છે એ તો વાંધો નહીં, હમણાં પાંચ મિનિટમાં રિચાર્જ તો કરાવી લઉં, એવી આપણે જરૂર નથી. ખા લુખ્ખો નિશાળે નથી ગયો તો કાં
ના, આજ નથી ગયો.
આજ નથી ગયો. એટલે આ એક જ ભણે, નાની બેન છે જ ભણે, બાકી અમે બધે કામ કરીએ ભાઈ, રખડતા નથી. બરાબર છે.
વિડીયો બનાવ્યા હતા ભાઈ.
વિડીયો બનાવ.
હા,
ગધેડો છે મોટો આ મિત્રો. આને છે ને કોઈ વાતમાં કોઈ કોઈના બાપનું માથે માનતો નથી. હું આવી ગયો છું હવે.
નાના માજી નાખ્યો.
તો મિત્રો અમે છે ને પાછા હમણાં આવી ગયા હતા ગદપમાં, કેમ કે આપણે ભાઈ લાઇટ આવી ગઈ છે. જો બરે બોલ કા આવી ગઈ છે ને લાઇટ. તો હવે આ બ્લોગને અહીંયા પૂરો કરી નાખીએ, શું કરશું, કરી નાખીએ ને રેડી. તો આ ભાઈ કહે છે બ્લોગ પૂરો કરી નાખો ભાઈ અહીંયા, કેમ કે ભાઈ આ સાડા છ સવા છ થાય છે. તો હવે તમને છે ને નેક્સ્ટ બ્લોગમાં મળીએ. જો નેક્સ્ટ બ્લોગમાં મળીએ ભાઈ.
લક્ષો લોકમાં મળીએ ભાઈ.
લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો.
લાઈક સબસ્ક્રાઇબ જરૂર કરજો.
હા બાય બાય.
Bye bye.
તો મિત્રો આજે કીધું હું કંઈ બોલવાનું છું નહીં, તમારે કરવાનું છે ખાલી યાર સબસ્ક્રાઈબ શેર કરવાનું છે, બીજું કાંઈ નથી. કમેન્ટ તો જરૂર કરજો. બાય.